મોરબી મહાપાલિકાનો ઘેરાવ કરવા માટે કોંગ્રેસને અંદર જવા ન દેતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. બે માજી ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સહિતના અગ્રણીઓને લોકોની રજૂઆત કરવા માટે મહાપાલિકા ખાતે પહોંચ્યા હતા, પરંતુ મહાપાલિકા ઓફિસે તાળું મારીને ઓફિસ બંધ કરી દેતા કોંગ્રેસના આગેવાનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તો ભાજપના માજી સભ્યો અને આગેવાનો સાથે અધિકારીઓને ઈલું ઈલું કરવાનું બંધ કરે તેવા જિલ્લા કોંગ્રેસના પ્રમુખે કટાક્ષ કર્યો હતો. તો પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનો સાથે આતંકવાદીઓ જેવો વ્યવહાર કરવામાં આવ્યો તેવું જિલ્લા કોંગ્રેસના કિશોરભાઈ જણાવ્યું હતું.
મોરબી પ્રશાસન અત્યારે જે કોંગ્રેસ મહાનગરપાલિકામાં એક વોર્ડથી 13 વોર્ડના જ્યારે નાગરિકોના પ્રશ્ન લઈને જઈ રહી છે ત્યારે આ મોરબીનું પ્રશાસન છે એ અમારી જોડે આતંકવાદીઓ અમે છીએ એવી રીતનું અમારી સાથે વર્તન કરી રહ્યું છે. અને આ પોલીસ, મોરબી જિલ્લાની પોલીસ, તમે અહીંયા કણે નગર દરવાજાના ચોકમાં બે બોટલ તમે કયો એવી દારૂ જોતી હોય તો એ અહીંયા કણે દારૂ અહીંયા કણે મળી જાય છે. મોરબીના આજુબાજુના વિસ્તારમાં દેશી દારૂ લાખો લીટર વેચાય છે. અને અમે જ્યારે નાગરિકોના પ્રશ્નને લઈ અને કમિશનરને મળવા જાય છીએ ત્યારે આ પોલીસ અમારી સાથે અમે આતંકવાદી છે એવો અમારી સાથે વ્યવહાર કરે છે.
જોકે મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત સાંભળવા નહીં આવતા કોંગ્રેસે રસ્તા રોકી આંદોલન કર્યું હતું.
કે મોરબીની પ્રજા સ્વયંભૂ રીતે જ્યારે બહાર નીકળીને રોડ રસ્તા ગટર વ્યવસ્થાની પ્રશ્નો માટે થઈને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને રજૂઆત કરે છે, તેમ છતાંય આજ તારીખ સુધી રોડ રસ્તાનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અત્યારે મોરબી નરકમાં ફેરવાઈ ગયું છે. તમે વીસીપરામાં જાઓ, તમે લાતી પ્લોટમાં જાઓ, તમે રવાપર રોડ ઉપર જાઓ, કોઈ પણ જગ્યાએ હાલી શકાય એવી પરિસ્થિતિ નથી. આ સરકાર જે વિકાસની વાતો કરે છે એ વિકાસ ગાંડો થયો હોય તમને મોરબીમાં દેખાશે. અને એ દરમિયાન એ સમયમાં અહીંના ધારાસભ્ય માત્ર ચેલેન્જો મારવામાં પડ્યા છે. અહીંયા પ્રજા એ જે ગયા હોય એમાં મારે લેના દેના કાંઈ છે નહીં, એ તમને ખબર છે ને મને ખબર છે, કોઈ દી રાજીનામું દેવા નથી. પણ આ પ્રજાના પ્રશ્નોની ચેલેન્જ, જે પ્રજાના પ્રશ્નો નડે છે, જે રોડ રસ્તા પ્રાથમિક જરૂરિયાત છે, જે રીતે મોરબીમાં આડેધડ વિકાસ થયો છે, વાટકા વ્યવહાર થઈ શકે એવી રીતે બિલ્ડિંગો બની છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓની કુદરતી રહેણોની હોકળા ઉપર બિલ્ડિંગ બનાવી દીધા છે. આજે પણ રવાપર રોડ ઉપર તમે જુઓ છો, પરેશ પટેલનું જે બિલ્ડિંગ ચાલે છે એ તમે જુઓ છો. પોલીસ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી છે.
ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી બનીને, એના કાર્યકર બનીને જે અમારી સામે અત્યારે વર્તન કરી રહ્યો છે એ ખરેખર અમને આવી અપેક્ષા નહોતી. શું કરશું એ તો આવતા દિવસોમાં ખબર પડે ને આના પછી પોલીસ શું કરશે એ પોલીસને પૂછો. અમારો વાહો તૈયાર છે, અમને લઈ જાઓ એટલે લઈ જાય.